અલકાપુરીના ગરનાળા ઉપર બ્રિજ બનાવવા માટે રેલવે તંત્ર અને કોર્પોરેશન દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરના હાર્દસમા અને વાહન વ્યવહાર અને પબ્લિકથી ધમધમતો સયાજીગંજનો સ્ટેશન વિસ્તારમાં આવેલ અલકાપુરી રેલવે ગરનાળાની સમસ્યા ચાલતી આવે છે અને દર ચોમાસે આ ગરનાળા પાણીથી ભરાઈ જવાથી ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. ત્યારે વર્ષે વર્ષે સર્જાતી આ જટિલ સમસ્યાના નિરાકરણ માટે સરકાર દ્વારા અલકાપુરી રેલવે ગરનાળા ઉપર ઓવરબ્રિજ બનાવવા નિર્ણયના અનુસંધાને આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર તથા રેલવેના ડીઆરએમ સહિત ટેકનિકલ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આજે સયાજીગંજ વિસ્તારમાં આવેલ અલકાપુરી રેલવે ગરનાળા વિસ્તારની પ્રત્યક્ષ સ્થળ મુલાકાત લેવામાં આવી હતી અને ઓવરબ્રિજ માટે તૈયાર કરેલ નકશા સાથે બેઠકમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
So we will build our electric terminal. It is available, we can build a big complex.
It will be all within this green area. Level to ground level to level 1, level 2.
एक बार प्लान मिल जाएगा कि स्टेशन का जो है।
આ તો ભારત સરકારની બુલેટ ટ્રેન પ્રોજેક્ટની લેન્ડિંગ સ્ટેશન છે. લેન્ડિંગ સ્ટેશનમાં ભારત સરકાર બનાવવાના છે, high speed railway network project બનાવશે. અમારે એક્ઝિસ્ટિંગ એક જે પીવીઆર ટ્રાન્સક્યુબ એક્ઝિસ્ટિંગ બસ સ્ટેશન છે અને આની નેક્સ્ટમાં વિટકોસનું સબ કનેક્ટિવિટી બસ સ્ટેશન છે. તો આવનારા દિવસોમાં જે રીતનું રેલવેના અધિકારીઓ, ડીઆરએમ સાહેબે કીધું, બુલેટ ટ્રેનથી રેલવે સ્ટેશન કનેક્ટ કરવા માટે એ લોકો ટ્રાવેલેટર બનાવવાના છે. એટલે અમે એ જ વિચારતા હતા કે રેલવેઝથી અમે કેવી રીતે આપણા સિટીની બસને કેવી રીતે કનેક્ટ કરી શકાય અને બુલેટ ટ્રેન ટુ રેલવે અત્યારે કનેક્શન થઈ રહ્યા છે અને ફ્યુચરમાં bullet train station, railway station અને આપણે બસ ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, આ ત્રણને કેવી રીતે કનેક્ટ કરીને આવનારા મુસાફરી માટે સુવિધાઓ કેવી રીતે થઈ શકે. કદાચ એમને રેલવે સ્ટેશનની અંદર વેઇટ ના કરવું પડે અથવા બુલેટ ટ્રેનની અંદર ના વેઇટ કરવું પડે તો બહાર શું શું સુવિધા થઈ શકે, ફ્યુચરમાં આવતી આજથી 20-25 વર્ષની સાથે પ્લાનિંગ, ફોરવર્ડ પ્લાનિંગ કરવું પડે, એ બાબતનું અમે ચર્ચા આવનારા દિવસોમાં કરવાના છે. એટલે પ્રેઝન્ટ ફર્સ્ટ પ્લાનિંગ સ્ટેજમાં છે, એટલે આવનારા દિવસોમાં વિચારીશું કે કયા કયા સુવિધા આવી શકે. નેક્સ્ટ મીટિંગ અમે બુલેટ ટ્રેન અને ઓફિશિયલ્સ અને રેલવે ઓફિશિયલ્સ અને વીએમસી સાથે મળીને કરવાના છે. સાથે કદાચ પોલીસને પણ રાખીશું, કારણ કે ટ્રાફિક ઇઝમેન્ટ કેવી રીતે થઈ શકે એ સિટી પોલીસને પણ અમે કન્સલ્ટ કરીને કરીશું.
Okay, thank you.
Thank you.
आज कमिश्नर साहब के साथ विजिट किया, वो अलकापुरी आरओबी पे आरओबी बनाने का जो प्रपोजल है उसको एग्जामिन किया। साथ ही अभी ओवरऑल ट्रांसपोर्टेशन यहाँ का कैसे मूव हो और लोगों का कन्वीनियंस कैसे बढ़े, उसके ऊपर भी हम एग्जामिन कर रहे हैं। Thank you.